જુલમ કરી રહેલી સરકારની સામે અન્ન ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો વધારે વિશેષ કાય વધારે વિશેષ અમે કાય નથી કેહતો પણ ખેડૂતો માટે લડવા નીકળ્યા છીએ જ્યાં સુધી જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ અત્યારથી જ હું અન્નનો ત્યાગ કરી અને અહીંયા મારા ઘર પર જ્યારે પોલીસ ઘરની બહાર સતત ચાપતી નજર રાખીને બેઠી છે મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો ત્યારે મારી પાસે ગાંધી ચિંધિયા માર્ગે એક જ હથિયાર છે દોસ્તો ભગવાનની સાક્ષીએ અત્યારથી આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ કરપડા આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો वधारा विशेष काय वधारा विशेष समय काय नदी का तो पण खेळू तो মাঠে लढवा निकला चाहिए ज्या સુધી ज्या સુધી परिणाम नहीं मळाय ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું